જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવ સાથે મળીને પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ. તો આજે જોઈએ કે આધિદૈવિક દુઃખ. તો આપણને બધાને, સૌ કોઈને સ્વાભાવિક પ્રશ્ન થાય છે કે દુનિયામાં દુઃખ કેમ છે? અનેક મનુષ્યને આપણે દુઃખી જોઈએ છીએ અને પ્રશ્ન ઉઠે છે કે ભગવાન દુઃખ કેમ આપે છે? તો આ વાત છે એ ગંભીરતાથી વિચારવા જેવી છે. દુઃખ અને સુખની વ્યાખ્યા છે એ સમજવી આવશ્યક છે. હકીકતમાં ભગવાન દુઃખ આપે છે તેવો વિચાર જ અસ્થાને છે, કારણ કે ભગવાનને બધા જ ધર્મોમાં દયાળુ, કરુણાસાગર, કૃપા નિધાન, પરવદિગાર ઇત્યાદિ અનેક વિશેષણોથી છે એ નવાજવામાં આવે છે. તો પછી ભગવાન દુઃખી કરે છે તેવો આરોપ તેના ઉપર કેવી રીતે મૂકી શકાય? બોલો, લ્યો કયો. તો ભગવાન એકને સુખ આપે છે અને બીજાને દુઃખ આપે છે તેવું પણ છે સામાન્યપણે પ્રતીત થતું હોવા છતાં તે સંભવ નથી. જો તે સર્વનો પિતા છે તો તેવો પક્ષપાત કરવો ઈશ્વર માટે સંભવ જ નથી. પરમપિતા પરમાત્મા એકને વાલો ગણી અને સુખ આપે અને બીજાને અણખામણો ગણી અને દુઃખ આપે તેવું બની શકે જ નહીં. અને સત્યના પર્યાયરૂપ ઈશ્વર અન્યાય કે પક્ષપાત કરી જ કેમ શકે? જો ઊંડાણપૂર્વક વિચાર કરીશું તો સમજાશે કે દુઃખ એ આપણી પોતાની પેદાશ છે. તે માટે સુખ અને દુઃખની પરિસ્થિતિનો વિચાર કરવો જોઈએ. જ્યારે આપણી ચોપાસ બધું વ્યવસ્થિત રહે, આપણી અપેક્ષા મુજબનું થતું રહે, ત્યારે આપણે સુખની લાગણીનો અનુભવ છે એ કરીએ છીએ. અને તેનાથી વિપરીત જ્યારે વ્યવસ્થામાં ગરબડ થાય, આપણી અપેક્ષા ન સંતોષાય, ત્યારે આપણે દુઃખની લાગણી અનુભવીએ છીએ. તો આ વ્યવસ્થા તોડનારા, તેમાં ગડબડ કરનારા હકીકતમાં આપણે પોતે જ હોઈએ છીએ. તો આ વાતને આપણે જરા વિસ્તારથી સમજીએ વૈષ્ણવો. તો પ્રત્યેક વસ્તુના ત્રણ છે એ રૂપ હોય છે.
તેમ દુઃખ છે એના પણ ત્રણ પ્રકાર હોય. ત્રણ પ્રકારના દુઃખ હોય છે: આધિભૌતિક દુઃખ, આધ્યાત્મિક દુઃખ અને આધિદૈવિક દુઃખ. તો આધિભૌતિક દુઃખ એ શરીર સંબંધી, આપણી ભૌતિક સ્થિતિ સંબંધી કે બાહ્ય પરિબળોના કારણે ઉત્પન્ન થતા દુઃખ છે. અને ત્રણ વિભાગમાં વહેંચી શકાય. આધિ એટલે કે માનસિક દુઃખ, માનસિક વ્યથાને કારણે ઉત્પન્ન થતી ચિંતાઓ, તેને આધિ કહેવાય છે. હવે મનુષ્યના સ્વભાવના કારણે આવા દુઃખોની અનુભૂતિ થતી હોય છે. પછી આવી વ્યાધિ એટલે કે શારીરિક રોગો. તો જ્યારે આપણે સ્વાસ્થ્ય સંબંધી બાબતોની ઉપેક્ષા કરીએ છીએ અથવા કુદરતના નિયમોનું અતિક્રમણ કરીએ છીએ ત્યારે આપણે રોગિષ્ટ અથવા તો વ્યાધિગ્રસ્ત થઈએ છીએ. અને ત્રીજી આવી ઉપાધિ. આધિ, વ્યાધિને ઉપાધિ, તો છેલ્લે આવી ઉપાધિ. તે કુટુંબીજનો પછી ચીજ વસ્તુઓના મમત્વના કારણે ઉત્પન્ન થાય છે. તો આ ત્રણેય પ્રકારના દુઃખો તે આદિ ભૌતિક દુઃખો છે. આદિ, વ્યાધિને ઉપાધિ એ આદિ ભૌતિક દુઃખો છે અને તેના માટે મનુષ્ય પોતે જ જવાબદાર હોય છે. અને પ્રત્યેક ઘટના છે એ ભગવાનની ઈચ્છા પ્રેરિત હોય છે. તેવી અટલ આસ્થા મનુષ્યને માનસિક વ્યથામાંથી મુક્ત બનાવી શકે છે. તો યથાયોગ્ય આહાર વિહાર શારીરિક સ્વાસ્થ્યને જાળવવામાં મદદરૂપ બને છે અને દુનિયાવી ચીજવસ્તુ કે પ્રાણી માત્ર પ્રત્યેકનો નિર્લેપ ભાવ રાખવાથી ઉપાધિ મુક્ત થઈ શકાય છે. તો બીજા પ્રકારના દુઃખને આધ્યાત્મિક દુઃખ કહેવાય છે. તે મનુષ્યના કર્મોની સાથે જોડાયેલ હોય છે. તો જીવને અનેક પ્રકારની યોનિમાં જન્મ લેવો પડે છે અને કાળાંતરે તે મૃત્યુ પામે છે અને આમ જન્મ મરણની ઘટમાળ છે એ તો ચાલ્યા જ કરે છે. અને એ રીતે જન્મ મરણમાં અટવાવવાથી ઉત્પન્ન થતું દુઃખ, પાપ કર્મો કર્યાના પસ્તાવાનું દુઃખ ઇત્યાદિ છે એ આધ્યાત્મિક દુઃખ છે. પોતે કરેલું કર્મોનું ફળ છે એ પ્રત્યેક જીવ છે એને ભોગવવું જ પડે છે. તમે પાપ કરો તો પણ ભોગવવા પડે, પુણ્ય કરો તો ભોગવવા જ પડે. કર્મ છે એનું તો બંધન લાગવાનું છે. કર્મોને કારણે જન્મ મરણ આવે છે. તો પુનર્જન્મ માટે સંચિત કર્મો છે એ જવાબદાર હોય છે અને તે માટે છે મનુષ્ય પોતે જવાબદાર છે. કર્મનું બંધન કોઈને છોડતું નથી. માટે ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં આનો ઉપાય બતાવ્યો છે અને તેમને સ્પષ્ટ એવી આજ્ઞા કરી છે કે કર્મ કરો, પરંતુ તેના ફળની આશા ના રાખો. તો એ કર્મના ત્યાગની વાત છે એ નથી કરી, પરંતુ નિષ્કામ બુદ્ધિથી કર્મ કરવાનો ઉપદેશ છે એ આપવામાં આવ્યો છે. તો દુષ્કર્મ કે સત્કર્મ તે બંને જો ફલની આશા રાખીને કરવામાં આવે તો તે બંધન કરતા બને છે.
તો દુષ્કર્મ કે પાપ તે લોખંડની બેડી છે અને સત્કર્મ કે પુણ્ય છે એને આ સોનાની બેડી છે. તો તે બંને મનુષ્યને બાંધે જ છે. તમે લોઢાની સાંકળે બંધાવ કે સોનાની સાંકળે બંધાવ, પણ બંધાવ તો ખરા જ. અને તેના ખોટા કે સારા ફળ છે એ મનુષ્યને ભોગવવા પડે છે. તો સત્કર્મો પણ જો ફરજ માત્ર સમજીને નિષ્કામ ભાવે કરવામાં આવે તો જ તે ફળ મુક્તિનું માધ્યમ બની અને મોક્ષ પ્રાપ્તિ કરાવે છે. અન્યથા તે પુણ્યના ફળને છે એ ભોગવવા પુનર્જન્મ તો લેવો જ પડે છે અને જન્મ મરણનું ચક્કર છે એ તો ચાલુ જ રહે છે. એટલે જે કાંઈ કાર્ય કરીએ ને નિષ્કામ ભાવે કરવું. તો પાપ કે પુણ્યનું જ્યાં સુધી બેલેન્સ રહે ત્યાં સુધી જન્મ મરણની ઘટમાળમાંથી મુક્તિ મળતી નથી. પાપ પુણ્યનું બેલેન્સ છે એ શૂન્ય થાય ત્યારે જ મોક્ષ પ્રાપ્તિ સંભવી છે શકે, એટલે કે સંભવ બની શકે. તેથી જ પાપ કર્મ ન થાય તેને તકેદારી રાખવી, સાથે સાથે જપ તપ વ્રત દાન તીર્થ યાત્રા ઇત્યાદિ પુણ્ય પ્રાપ્ત કરવાના અથવા તો કરાવનારા સત્કર્મો પણ કેવળ માત્ર ને માત્ર ભગવદ સુખના હેતુ માટે સહજ ધર્મ છે એ સમજી અને નિર્લેપ ભાવથી જ કરવા જોઈએ. તો તે સ્વસુખ માટે ક્યારેય ના કરવા જોઈએ. તેનું ફળ સંકલ્પપૂર્વક કૃષ્ણાર્પણ કરી દેવું જોઈએ. અને જ્યારે આપણે આપણા માટે કશું જ નથી કરતા હોતા, આપણા માટે આપણે કશું જ ન કરતા હોઈએ, ત્યારે દુઃખોનો પ્રશ્ન જ ન રહે. બરાબર? માટે જ સંસારમાં સાક્ષી ભાવે રહેવું જોઈએ તે શાસ્ત્રોએ સમજાવ્યું છે. તો પછી આધી દૈવિક દુઃખ એટલે શું? આ એક વિચારણીય પ્રશ્ન છે. આપણે જાણીએ છીએ કે જીવની ઉત્પત્તિ બ્રહ્મમાંથી થયેલ છે. જીવાત્માને પરમાત્માથી વિખૂટા પડે અગણિત વર્ષો વીતી ગયા છે, જેના કારણે તે દીન, હીન, અજ્ઞાની અને આનંદ વિહીન બની ગયો છે. અને તે પોતાના સ્વરૂપને અને જેનો તેની સાથે અતૂટ સંબંધ રહ્યો છે તે પરમાત્માને એ ભૂલી ગયો છે. તેથી તેની સાથેનો સંબંધ તેને યાદ નથી. એટલે કે જીવને પ્રભુ સાથેનો સંબંધ છે યાદ નથી, તે પોતાના લક્ષ્યને જ ભૂલી ગયો છે. અને સદગુરુની કૃપા અને પ્રેરણાથી જીવાત્માને જ્યારે આ બધું યાદ આવે ત્યારે હૃદયમાં પરમાત્માને ફરી પામવા માટેનો તાપ કલેશ થાય છે. તો એક અકલ્પ્ય વેદનાનો અનુભવ થાય છે. તેવા પ્રકારની જે અનુભૂતિ છે તેને છે આધિદૈવિક દુઃખ કહેવાય છે.
તો વાસ્તવિકતાથી જે આ વાસ્તવિકતાની ધરતાલ છે એ ધરતલ ઉપર ઊભા રહી અને આપણે વિચારીશું તો સમજાશે કે આપણે સતત આધિ, વ્યાધિ અને ઉપાધિ નામક આધિ ભૌતિક દુઃખો છે એમાં જ અટવાયેલા છીએ. ક્યારેક આ જન્મ મરણના ફેરા વિષયક આધ્યાત્મિક દુઃખ બાબતે પણ આપણે સભાન બનીએ છીએ, પરંતુ જે આગળ કહ્યું તેવા આધિદૈવિક દુઃખની ભાવના આપણા હૃદયને સ્પર્શતી નથી. એનું કારણ હું? તો આ વાત વિચારવા માટે અને સમજવા જેવી છે વૈષ્ણવો. તો આપણા સૌના અનુભવની વાત છે કે જ્યારે આપણું શરીર અને મન સંવેદનશીલ હોય છે ત્યારે જ આપણને દુઃખનો અનુભવ થાય છે. શરીરનું કોઈ અંગ છે એ પક્ષપાતના કારણે છે એ જૂઠું પડી જાય, પછી ત્યાં તમે સોયો ભોંકો કે ચીમટો ભરો તો પણ તેમાં વેદના થતી નથી, કારણ કે શરીર જ ખોટું પડી ગયું છે. તે જ પ્રમાણે આપણું મન છે એ સંવેદના વિહીન થઈ ગયું હોય છે. તો સંસારની અહંતા અને મમતાના કારણે તે પેરાલિટિક અસરવાળું થઈ ગયું છે. તેના કારણે પ્રભુના મિલન માટેનો આપણા હૃદયમાં જે તાપ કલેશ થવો જોઈએ ને તે થતો નથી. તો ભાગવતજીનો જાણીતો પ્રસંગ છે વૈષ્ણવો કે શ્રી કૃષ્ણ ઓધવજીને સંદેશો લઈ અને મથુરાથી ગોકુળ મોકલે છે અને ગોકુળના ગોંદરે આવી અને ઓધવજી છે એનો રથ અટકે છે અને સામે એક ગોવાળણી છે એને મળે છે. તો ઓધવજી તેને નંદ ભવનનો રસ્તો પૂછે છે. ગોવાળણી કે આ પાણીનો જે રેલો આલો આવે છે ને એના તરફ તમે હાયલા જાઓ જાઓ, તેના બીજા છેડે પહોંચો ને એટલે નંદ ભવન તમને દેખાશે. એટલે ઓધવજી નવાઈ પામ્યા કે આ તે કેવી વાત, આટલું જળ ક્યાંથી આવી રહ્યું છે? એટલે ગોવાલણીએ ખુલાસો કર્યો કે જ્યારથી અમારો કનૈયો મથુરા ગયો છે ત્યારથી નંદ બાબા અને યશોદાજીના આંસુ છે ને થઈંભા જ નથી, અને આંસુ છે ને એનું આ જળ છે. અને કૃષ્ણના વિરહમાં ગોકુળવાસીઓના મનમાં અત્યંત તાપ કલેશ છે રહેલો, તે જ આધિદૈવિક દુઃખની સંજ્ઞા છે. તો પ્રભુને પામવાની લગ્ની લાગે ત્યારે આધિદૈવિક દુઃખની અનુભૂતિ થાય. તો આધિદૈવિક દુઃખના સ્વરૂપને વધુ ઊંડાણથી આપણે સમજીએ. શ્રી વલ્લભાચાર્યજીએ નિરોધ લક્ષણ ગ્રંથમાં માગ્યું છે કે હે પ્રભુ, જે તાપ કલેશનું દુઃખ નંદ યશોદાને મળ્યું તો તેની થોડીક કણિકા મને પણ આપજો.
તો વાત જરાક છે ને વિચિત્ર લાગે, પણ સમજવા જેવી છે. આપ શ્રી તાપ કલેશનું દુઃખ શા માટે માગતા હશે? કારણ કે આવું આધી દૈવિક દુઃખ તો અલૌકિક સ્વરૂપ છે, અલૌકિક સુખરૂપ છે. તો વ્રજ સમિતિનીઓ છે એ વ્રજ સીમંતિનીઓને શ્રી કૃષ્ણના મથુરા ગમન પહેલા જે અનુભવ છે એ પ્રત્યક્ષ આંખો દ્વારા થતો હતો, તેવો જ અનુભવ તેમના વિરહના કારણે તેમને તેમના અંતઃકરણમાં થવા લાગ્યો. તો એવો અનુભવ એને અંતઃકરણમાં થવા લાગ્યો હતો અને શાસ્ત્રોની પરિભાષામાં તેને વિપ્રયોગાનુભવ કહેવાય છે. તો ભગવાનનું જેમ બાહ્ય રમણ છે તેમ તેમનું ભક્તોના હૃદયની અંદર આંતરરમણ પણ હોય છે. જ્યારે પ્રભુ ભક્તના હૃદયમાં બિરાજી અને પોતાની અનુભૂતિ કરાવે છે, તેને ભજનાનંદનું દાન કરે છે, ત્યારે તેને વ્યસન દશા છે એ સિદ્ધ થાય છે. તો આવી અવસ્થાને સર્વાત્મ ભાવની સર્વોચ્ચ સ્થિતિ છે એમ કહેવાય. તો આવી સ્થિતિમાં ભગવાન છે એ પ્રભુ ભક્તને આ પ્રકારનું દાન કરે છે અને ભક્ત છે એ બાહ્ય રૂપથી દુઃખી જણાય, પરંતુ તેને પોતાના હૃદયમાં પરમ આનંદનો અનુભવ થાય છે. આમ આધિદૈવિક દુઃખ એ પરમ ઉચ્ચ ફળની પ્રાપ્તિ છે. તો આવું દાન છે એ પ્રભુ કરે. તો ભક્તના હૃદયની આ સ્થિતિ છે એ સમજવી કઠિન છે. બાહ્ય રૂપથી આપણને લાગે કે પ્રભુના ભક્તો છે એ તો દુઃખ વેઠે છે, જ્યારે દુનિયામાં શેઠ લોકો છે ને એ સુખમાં માલે છે. તો આ હકીકત છે એ ઊંડો વિચાર માંગી લે છે. શ્રી મહાપ્રભુજીએ નવરત્ન ગ્રંથમાં એવી આજ્ઞા કરી છે કે વિનિયોગે પી સા ત્યાજ્યા સમર્થો હિ હરિસ્વતઃ લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ. તો અર્થાત શ્રી હરિના પોતાના અંગીકૃત જીવોને લૌકિક કે વૈદિક કાર્યો સ્વસ્થતાથી સુખ શાંતિથી કરવા દેતા નથી. લૌકિક કાર્યો, આ વૈદિક કાર્યો છે એ આવી રીતે ન કરવા દે. તો આ વાત છે એ સ્પષ્ટ કરવા બાઇબલનું વાક્ય છે ને વિચારવા જેવું છે. તો એમાં શું કીધું બાઇબલમાં કે no man can serve two master, either you serve the world and leave the God, or you serve the God and leave the world. તો જગત કે જગદીશમાંથી એકને તો છોડવું જ પડશે.
ભક્ત છે એ ભક્તિ છોડી અને લૌકિક વૈદિકમાં પરોવાય તે ભગવાનને મંજૂર નથી. માટે ભક્તને પોતાના બનાવી રાખવા માટે, પોતાના બનાવી રાખવા, પોતાની તરફ ખેંચવા આ તેની લીલા છે. તો ભગવાન પોતાના ભક્તોને લૌકિક સુખ શાંતિથી વંચિત રાખવાનો પ્રયત્ન કરે છે અને વાસ્તવમાં લૌકિક દુઃખ એ ભગવાનની કૃપાનું દાન છે. જેને તે પોતાનો સમજે છે તેને જ તે આપે છે. તો ભગવદીઓ ક્યારેય પણ લૌકિક દુઃખો છે એ દુઃખોથી દુઃખી થતા નથી અને લૌકિક દુઃખ તેને ચિત્ત છે, તેના ચિત્તને છે એ ચલિત કરી શકતું નથી, સાચા ભક્ત હોઈએ ને તો. તો જો ભક્તનું હૃદય ક્યાંય જગતના પ્રપંચમાં ફસાય તો પ્રભુ છે એ ક્યાંક ઉથલ પાથલ કરે છે. અને ભાગવતજીમાં શકટભંજન લીલાનો પ્રસંગ છે. તો બાલક કનૈયાને યશોદાજી છે એ ઘરના આંગણામાં ગાડા નીચે છે એક ઘોડિયું બાંધીને સુવાડી દે છે અને પોતે પોતાના લૌકિક ઘરકામમાં પરોવાઈ જાય છે. પ્રભુને આ ગમતું નથી. યશોદાજીનું ધ્યાન છે પોતાના તરફ દોરવા માટે પ્રભુએ પોતે છે લાત મારીને ગાડું છે ઉથલાવી મારે છે અને ઉપદ્રવ ઉપજાવે છે પ્રભુ. તો આમ યશોદાનું ચિત્ત છે એ કનૈયા તરફ ફરી પરોવાય છે. તો શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજીએ પણ આ જ વાત છે આપણને સમજાવી કે લૌકિક કલેશ સંબંધો હયમગીકૃત લક્ષણ, અર્થાત શ્રી હરિએ આપણો અંગીકાર કર્યો છે એનું લક્ષણ એ છે કે આપણને લૌકિકમાં કલેશ થાય અને લૌકિક દુઃખો આપીને પ્રભુ ભક્તનું ચિત્ત છે એ પોતાનામાં સ્થિર રાખવા પ્રયત્નશીલ હોય છે. તો સાચા ભક્તો પણ હંમેશા પ્રભુ છે પાસે દુઃખની યાચના કરે છે. આપણે આગળ જોયું ને કે કુંતીજીનું દ્રષ્ટાંત, તો કુંતીજીનું દ્રષ્ટાંત આપણી સમક્ષ છે કે તેઓએ લૌકિક દુઃખોને દુઃખ ગણ્યું જ નથી, પરંતુ ભગવાનનું સતત સાનિધ્ય પ્રાપ્ત કરવાનું તેને સાધન માન્યું છે. તો એવા આધિદૈવિક દુઃખની ઝંખના એ આપણું ધ્યેય હોવું જોઈએ. આધિદૈવિક જે જોયું ને કે ગોપીઓએ કર્યું, યશોદા નંદ બાબાને થયું એનો અનુભવ, એ આધિદૈવિક દુઃખની ઝંખના છે એ આપણું ધ્યેય હોવું જોઈએ. પ્રભુના વિરહનો તાપ કલેશ એ વાસ્તવમાં દુઃખ નથી, પરંતુ આનંદની અનુભૂતિ છે અને એની પ્રાપ્તિ તે પુષ્ટિ માર્ગીય લક્ષ્ય છે વૈષ્ણવ. તો આજે બધાને સમજાઈ ગયું હશે કે કેટલા પ્રકારના દુઃખ છે. આપણે જેને દુઃખ માનીએ છીએ એ દુઃખ છે કે નહીં, વાસ્તવમાં દુઃખ છે પ્રભુ આપે છે કે આપણે જાતે ઉત્પન્ન કરીએ છીએ કે પછી આ બધું આપણા કર્મનું ફળ છે, એ બધું આ વિડીયોની અંદર આપણે સવિસ્તર જાણ્યું છે. મને આશા છે કે વિડીયો તમને બધાને પસંદ પડ્યો હશે. તો વૈષ્ણવો, વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું જરા પણ ભૂલશો નહીં અને સાથે સાથે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વૈષ્ણવો, આવા જ છે સત્સંગના વિડીયો સાંભળવા લિસ્ટ આપેલ છે સ્ક્રીન પર, તેના પર અવશ્ય ક્લિક કરજો. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.